અને મિત્રો, ખૂખાર મેલડી માતા એ પણ કીધું છે કે જે પણ નડતું હોય તમારા કર્મો, જેવા કર્મો કર્યા એવું નડે અને એ કર્મો કરેલા ભોગવવા પડે. જયેલી વસ્તુ પર પાછી આવી જશે. તમે જે દુઃખથી પીડાતા હોય એ દુઃખ પણ દૂર થઈ જશે. પણ ક્યારે મેળે આવા પ્રવચનમાં કેટલી વાત કીધી છે અને જે પણ વાત કીધી છે, જો તમે તે સાચા મનથી અને સાચા હૃદયથી સાંભળીને નવા વિડીયોની અંદર તો જય Meldi maa, જય ખૂખાર મેલડી maa, જય બહુચર માતા.
તો તમારા
તો ખૂખાર મેલડી માતાએ પ્રવચનમાં જણાવ્યું હતું. તો ખૂખાર મેલડી માતા પ્રવચનમાં શું બોલ્યા છે તો અમે આપણે આ વિડીયોમાં જણાવવાના છીએ. તો બને ત્યાં સુધી લાસ્ટ સુધી વિડીયો જોજો. ખૂખાર મેલડી માએ શું કીધું છે, તો ખૂખાર મેલડી માતાએ જણાવ્યું છે કે જો તમારે સુખી થવું હોય તો અને તમારે જીવનમાં દુઃખ જલ્દીથી છુટકારો દુઃખથી મેળવવો હોય તો તમારી કુળદેવીનો સાથ પકડવો પડશે. તમારા કુળદેવીનો સાથ સિવાય દુનિયા ફરી વળો તો પણ નહીં મેળ પડે. દુનિયાના કોઈ પણ દેરે જાઓ પણ જો તમારી કુળદેવી રાજી નહીં હોય તો કોઈ દેરું દુનિયાનું કામ નહીં કરે. ગમે તેવો ભૂ હોય પણ તમારી કુળદેવી જો રાજી નહીં હોય તો તમારું કામ નહીં કરી શકે. અને જો રામનું નામ નહીં લીધું હોય તો તમારું કામ નહીં થઈ શકે. તો ખૂખાર મેલડી માતાએ જણાવ્યું છે. તો આપણે આ વાત કરવાના છે. તો ખૂખાર મેલડી માતાએ કીધું છે, જો તમારી કુળદેવીનો સાથ હશે તો તમે દુનિયામાં ક્યાંય પાછા નહીં પડો. તમારી દરેક જગ્યાએ જાઓ પણ તમારી જો તમારી કુળદેવીનો સાથ નહીં હોય તો દુનિયા ભટકો કે દુનિયા ફરો, પણ જો તમારી કુળદેવીનો સાથ નહીં હોય તો તમે નકામું છે. એટલે પહેલાં તો ખૂખાર મેલડીએ કે પોતાની કુળદેવીના પગ પકડી લો, પોતાની કુળદેવીના થઈ જાઓ તો તમારી દુનિયામાં ક્યાંય જવાની જરૂર નહીં પડે, કોઈ જગ્યાએ જવાની જરૂર પડે. તમારે ઘરને એક દીવો થાય તમારી કુળદેવીનો. જો તમને એના ઉપર વિશ્વાસ, કુળદેવી ઉપર તમારે વિશ્વાસ રાખ્યો હોય સાચા મનથી, તો તમારા ધાર્યા કામ છે, ક્યાંય જવાની જરૂર નહીં. તો ખૂખાર મેલડી માતાએ પણ કીધું છે કે સાનિધ્યમાં આવો તો તમે તમારી કુળદેવીને સોંપી દેવાના છે. તો તમારી કુળદેવીને સોંપવાના, તમારી કુળદેવી વગર તો મને પણ કામ નથી થતું. એટલે ખૂખાર મેલડી માતાએ એ પણ જણાવ્યું છે કે તમે તમારી કુળદેવીના બનો. માં ખૂખાર મેલડીના આવા સાચા જવાબને પ્રશ્નો પ્રવચનમાં ખાસ બોલતા હોય છે. પોતાની કુળદેવી, પોતાના મા બાપને પૂજા કરો, પોતાની કુળદેવીને પૂજા કરો, દુનિયામાં ફરો નહીં મેળ આવે. હા, કદાચ જો તમારી કુળદેવી રિસાઈ ગઈ હોય, તમારી કુળદેવી રૂઠી ગઈ હોય તો તેને માફી માગી લો કે હે માં, આજ પછી જે પણ ભૂલ થઈ, જે પણ કર્યું, તો તમારી માં તમને ખોળો ખંચેરીને લઈ લેશે અને તમારી દરેક ભૂલ એ ભૂલી જશે. તમારી કુળદેવીને તમને ખોળે લઈ લેશે. તમારા ધાર્યા કામ થશે, તમારા રોકાયેલા કામ થશે, તમારી જયેલી વસ્તુ પર પાછી આવી જશે. તમે જે દુઃખથી પીડાતા હોય એ દુઃખ પણ દૂર થઈ જશે. પણ ક્યારે? જ્યારે તમે તમારી કુળદેવીના થઈ જશો ત્યારે. પણ તમારી કુળદેવીને જો તમે ગમે તે ભૂલ કરી હોય તો એ તમારી કુળદેવીના આગળ જઈને દીવો કરી, અગરબત્તી અને શ્રીફળ વધેરી અને આવી પ્રાર્થના કરવાની તમે માફી માગશો તો તમારી કુળદેવી સો સો ટકા તમને માફ કરી દેશે. તો જય ખૂંખાર મેલડી. તો ખૂંખાર મેલડીએ આવા પ્રવચનમાં કેટલી વાત કીધી છે અને જે પણ વાત કીધી છે, જો તમે તે સાચા મનથી અને સાચા હૃદયથી સાંભળીને માતા ખૂંખાર મેલડી માતાએ જે પણ કીધું છે એનું પાલન કરશો તો સો એ સો ટકા ફરક પડી જવાનો છે. ખૂંખાર મેલડી માતાએ એક વાર કીધું છે કે તમે ઘરે જોતા જોતા, વિડીયો જોતા જોતા બાધા રાખશો તો પણ કામ થઈ જશે. પણ આટલો જેટલું મને માનો છો, ખૂંખાર મેલડીને માનો છો, એટલું તમારી કુળદેવીને માનો તો પણ ઘણું અહીંયા આવવાની પણ જરૂર પડે, એ પણ ખૂંખાર મેલડી કીધું છે. જ્યારે ત્યારે મારે તમને તમારી કુળદેવીના સોંપી દેવાના છે એવું ખૂંખાર મેલડીમાં કીધું છે. અને મિત્રો, ખૂંખાર મેલડી માતા એ પણ કીધું છે કે જે પણ નડતું હોય તમારા કર્મો, જેવા કર્મો કર્યા એવું નડે અને એ કર્મો કરેલા ભોગવવા પડે. તો ખૂંખાર મેલડી માતાએ કીધું છે, જે પણ તમે ભૂલ થઈ હોય એ તમારી માતાના આગળ જે પણ મસ્તક નમાવીને અને તમે સ્વીકાર કરશો કે માં આ ભૂલ થઈ છે, તો તમારી માતા ખોળે લઈને તમારું એ દુઃખ કર્મ કરેલા ભોગવવા તો પડે જ, પણ એ કઈ રીતે ભોગવવા પડે અને તમારી માતા જો તમારું શરણ પસ કરીને ગમે તે કરીને તમે માફી માગીને તમારી માતાની આગળ નમી જશો ને તમે સાબિત કરશો કે મા પણ ભૂલ થઈ છે, તો એ તમારી માતા તમને માફ કરી દેશે. ક્યારે દુઃખ જતું રહે તમને ખબર નહીં પડે. તો મિત્રો, આ ખૂંખાર મેલડી પ્રવચનમાં આ પણ કીધું હતું. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ આવા નવા વિડીયોની અંદર, કાં તો નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી, ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય માતાજી.